Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ નવનું ચેપ્ટર નંબર અગિયાર, જેના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારનો દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણ એ એક આઈએમપી કહી શકાય એવો દાખલો છે. દાખલાની ગણતરી એકદમ સહેલી છે, પરંતુ જો તમે દાખલાને સમજી નહીં શકો તો તેની ગણતરી પણ તમે નહીં કરી શકો. તો સ્ટાર્ટ કરીએ દાખલા નંબર ત્રણ. એક ધાતુના ગોળાનો વ્યાસ તમને આપેલો છે ચાર પોઈન્ટ બે સેન્ટીમીટર. જો તેના દ્રવ્યની ઘનતા આઠ પોઈન્ટ નવ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન હોય, અહીં લખવામાં મિસ્ટેક છે, ઘન સમજી લેજો તમે, આઠ પોઈન્ટ નવ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન હોય તો તેનું દળ શોધો. તો જુઓ, હવે અહીંયા ઘનતા તમને શું કહેવા માંગે છે કે જે ગોળો છે એનું દ્રવ્ય એટલે કે એની અંદર જે વસ્તુ, ઉદાહરણ તરીકે આપણે જે લોખંડ ગોળા ફેંકની અંદર જે લોખંડનો ગોળો લઈએ છીએ તો એની અંદર જે લોખંડ વપરાયેલો છે તો એને આપણે શું કહીશું? અંદર જેટલો લોખંડ વપરાયેલો છે એ શું કહીશું આપણે? લોખંડનું દળ. તો હવે આની અંદર આપણને કીધેલું છે કે ઘનતા આઠ પોઈન્ટ નવ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન, મતલબ કે એક સેન્ટીમીટર ઘન જે દ્રવ્ય છે તેનું દળ કેટલું થવાનું છે? આઠ પોઈન્ટ નવ ગ્રામ. તો જે તમારે આખો ગોળો છે તે ગોળાનું દળ શોધવાનું છે. તો ગોળાનું દળ શોધવા માટે આપણે શું કરીશું? તો સૌપ્રથમ આપણે તેનું ઘનફળ શોધીશું. તો જુઓ, અહીં તમને વ્યાસ આપેલો છે, તો આપણે લખીશું કે વ્યાસ બરાબર ચાર પોઈન્ટ બે સેન્ટીમીટર. હવે જ્યારે વ્યાસ તમને આપેલો હોય તો વ્યાસ પરથી આપણને જરૂર શાની પડશે? ત્રિજ્યાની. તો સૌપ્રથમ આપણે ત્રિજ્યા શોધીશું. તો વ્યાસ પરથી ત્રિજ્યા એટલે કે આર બરાબર શું થાય? તો કે ચાર પોઈન્ટ બે ભાગ્યા બે. ચલો આને કેન્સલ કરીએ તો એકવીસ દુ બેતાળીસ એટલે કેટલા આવે જવાબ? એકવીસ. ચલો પોઈન્ટ પછી એક સંખ્યા, પોઈન્ટ પછી એક સંખ્યા મૂકીએ તો જવાબ શું આવે? બે પોઈન્ટ એક. પાછળ એકમ કયો આવશે? સેન્ટીમીટર. ચલો આર તમને મળી ગયો. હવે આપણે શું શોધીશું? ગોળાનું ઘનફળ. તો આપણે શોધીએ ગોળાનું ઘનફળ. ગોળાનું ઘનફળ. ચલો સૂત્ર કયું થશે? Four by three pi R cube. તો ફોર બાય થ્રીને એઝ it is મૂકી લઈએ. પાઈની કિંમત આપણને ખબર છે બાવીસ છેદમાં સાત. ચલો આરનો ઘન તમને આપેલો છે. આરનો ઘન એટલે આર ગુણ્યા આર ગુણ્યા આર. તો આરની કિંમત તમને બે પોઈન્ટ એક આપેલી છે, તો બે પોઈન્ટ એક એટલે શું લખી શકાય? એકવીસ છેદમાં દસ. તો આપણે લખીએ એકવીસ છેદમાં દસ ગુણ્યા એકવીસ છેદમાં દસ ગુણ્યા એકવીસ છેદમાં દસ. ત્રણ વખત લખવાનું કારણ શું છે? દરેક દાખલાની અંદર હું તમને સમજાવું જ છું કે ઘન હોય એટલે એ સંખ્યાનો તમારે ત્રણ વખત ગુણાકાર કરવાનો થશે. તો ચલો કટ કરીએ. સાત ગુણ્યા ત્રણ કરીશું એટલે એકવીસ થશે. અહીં ત્રણ ત્રણ કેન્સલ થાય છે. તો હવે જુઓ બાવીસ ગુણ્યા ચાર એટલે કેટલા થશે? અઠ્યાસી ગુણ્યા, ચલો એકવીસ ગુણ્યા એકવીસ એટલે એકવીસનો વર્ગ કેટલો થાય? ચારસો ને એકતાળીસ. ભાગાકારમાં દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે શું લખાય? હજાર લખી શકાય. હવે આપણે ગુણાકાર કરીએ ચારસો એકતાળીસ ગુણ્યા અઠ્યાસી.
ચારસો એકતાળીસ ગુણ્યા અઠ્યાસી, એકમ દશકની શૂન્ય, આઠ ચોક બત્રીસ, ઉપર વિધિ ત્રણ, આઠ ચોક બત્રીસ ને ત્રણ કેટલા થશે? પાંત્રીસ. આઠ એકા આઠ, આઠ ચોક બત્રીસ, વિધિ ત્રણ, આઠ ચોક બત્રીસ ને ત્રણ પાંત્રીસ, આઠ દસ. ચલો, તો આપણો જવાબ કેટલો આવે છે? અડત્રીસ હજાર આઠસો ને આઠ. તો આનો જે ગુણાકારનો જવાબ આપણો આવશે અડત્રીસ હજાર આઠસો ને આઠ ભાગ્યા કેટલા લખીશું? હજાર. ચલો, હજાર છે એટલે ત્રણ પોઈન્ટ આપણે કટ કરીશું તો આપણે શું લખાય? અડત્રીસ પોઈન્ટ આઠસો ને આઠ. બધું અહીં આપણને સેન્ટીમીટરમાં આપેલ છે તો એકમ થશે સેન્ટીમીટરનો ઘન. ચલો, પ્રોપર દાખલો તમે આ જ રીતે ગણી શકો છો. હજુ આગળ જુઓ, કેટલાક જે તમારા સ્કૂલના ટીચર અથવા તો ટ્યુશનના ટીચર છે તે તમને હવે આગળની જે ગણતરી છે ને એકદમ શોર્ટમાં કરાવતા હશે, પરંતુ આપણે પ્રોપર મેથડથી જ્યારે દાખલો ગણતા હોઈએ તો એના વિશેનું જે લખાણ આવતું હોય તે લખાણ આપણે ફરજિયાત લખવું પડશે. તો ચલો હવે આગળ જોઈએ. આગળ આપણને શું કીધેલું છે કે તેનું દળ શોધો. તો જુઓ, અહીં મેં તમને આગળ જણાવ્યું હતું એ પ્રમાણે એક સેન્ટીમીટર ઘન દ્રવ્યનું દળ કેટલું થશે? આઠ પોઈન્ટ નવ ગ્રામ. તો આપણે લખીએ એક સેન્ટીમીટર ઘન દ્રવ્યનું દળ કેટલું થાય છે? જુઓ, ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન, મતલબ કે એક સેન્ટીમીટર ઘનનું દળ કેટલું થાય? આઠ પોઈન્ટ નવ ગ્રામ. તો અહીં આપણે કેટલું લખીશું? આઠ પોઈન્ટ નવ ગ્રામ. તો આપણે કેટલામાં શોધવાનું છે કે જે અહીં આપણને મળે છે અડત્રીસ પોઈન્ટ આઠસો ને આઠ સેન્ટીમીટર ઘન દ્રવ્યનું દળ કેટલા ગ્રામ? ચલો હવે શું કરીશું? આને શું કહેવાય? આને કહીશું આપણે ત્રિરાશિ પદ. જ્યારે ત્રિરાશિ પદ તમને આપેલું હોય ત્યારે તમારે આવી રીતે ચોકડી ગુણાકાર કરવાનો થશે. આ સંખ્યા અને આ સંખ્યા, આ બંને સંખ્યાનો આપણે કરીશું ગુણાકાર અને જે ઉપર સંખ્યા તમને આપેલી હોય તેને લખીશું ભાગાકારની અંદર. તો લખીએ હવે આપણે અડત્રીસ પોઈન્ટ આઠસો ને આઠ ગુણ્યા આઠ પોઈન્ટ નવ ભાગ્યા એક. તો ભાગાકાર અથવા ગુણાકારમાં એક ના લખીએ તો ચાલે. હવે આપણે શું કરીશું? અડત્રીસ હજાર આઠસો ને આઠ હું ભાગાકારમાં લખું છું હજાર. ચલો હજાર કેમ લખ્યા? તો કે પોઈન્ટ પછી ત્રણ સંખ્યા આપેલી છે તો ભાગાકારમાં આપણે લખીશું હજાર. ત્યારબાદ આઠ પોઈન્ટ નવ એટલે શું લખાય? નેવ્યાસી ભાગ્યા દસ. ચલો ફરીથી મોટો ગુણાકાર આવ્યો, અડત્રીસ હજાર આઠસો આઠ ગુણ્યા નેવ્યાસી. અડત્રીસ હજાર આઠસો ને આઠ ગુણ્યા નેવ્યાસી. ચલો ગુણાકાર તમને બધાને ખાસ આવડવા જોઈએ. એકમ દશકની શૂન્ય, આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ, ઉપર વિધિ આવે છ, તો છ ના છ આપણે મૂકી દઈએ. અઠ્યું અઠ્યું ચોસઠ, ઉપર વિધિ છ, અઠ્યું અઠ્યું ચોસઠ અને છ, સિત્તેરની શૂન્ય, ઉપર વિધિ આવે સાત. આઠ કરી ચોવીસ, ચોવીસ ને સાત કેટલા થશે? એકત્રીસ. પ્લસ કરીએ તો નવ અઠ્ઠા બોતેરનો બગડો, ઉપર વિધિ આવે સાત, સાતને એઝ it is મૂકી લઈએ. ફરીથી આઠ નવા બોતેરનો બગડો, ઉપર વિધિ આવે સાત, આઠ નવા બોતેર, બોતેર અને સાત ઓગણએંસીનો નવ, ઉપર વિધિ સાત, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ ને સાત કેટલા થાય? ચોત્રીસ. ચલો હવે સરવાળો કરીએ. સાત અને ચાર અગિયાર, ઉપર વિધિ એક, છ અને ત્રણ નવ, નવ અને ચાર તેર, ઉપર વિધિ એક, ચાર અને એક પાંચ, ત્રણ અને એક ચાર. કેટલો જવાબ આવે છે? ચોત્રીસ ત્રેપન નવસો ને બાર. તો આપણે લખી દઈએ ચોત્રીસ ત્રેપન નવસો ને બાર. ચલો હજાર ગુણ્યા દસ એટલે કેટલા થશે? દસ હજાર થાય. તો થઈ ગયા દસ હજાર. હવે આપણે કેટલા પોઈન્ટ કટ કરીશું? એક, બે, ત્રણ અને ચાર. ચાર પોઈન્ટ કટ કરીએ તો પોઈન્ટ અહીં આવશે. તો આપણે લખીશું ત્રણસો ને પિસ્તાળીસ પોઈન્ટ ઓગણચાળીસ બાર. તો મેં તમને કીધેલું છે કે પોઈન્ટ પછી તમારે કેટલી બે સંખ્યા લખાય, તો પોઈન્ટ ઓગણચાળીસ. ચલો હવે આની અંદર એકમ કયો આવશે? સેન્ટીમીટર ઘન આવશે કે શું આવશે? ના, આની અંદર સેન્ટીમીટર ઘન નહીં આવે. શું આવશે? તો આપે શું શોધ્યું છે? દળ શોધવાનું હતું ને દળ હંમેશા શેમાં હોય? ગ્રામમાં. અહીં તમને એકમ ગ્રામમાં આપેલ આપેલો છે, તો આપણે ગ્રામ લખીશું. કિલોગ્રામની અંદર કીધેલું હોત તો આપણે શું લખીશું? કિલોગ્રામ. તો અહીંયા આપણે એકમ લખીશું આટલા ગ્રામ. તો આ થશે તમારો ફાઇનલ આન્સર. ચલો દાખલો એકદમ સિમ્પલ છે. મુખ્ય જે તમારે ધ્યાન રાખવાનું છે તે તમે શેની અંદર રાખશો? એક, તમને સૂત્ર આવડવું જોઈએ. બીજા નંબરમાં તમને સાદુરૂપ આવડવું જોઈએ. ત્યારબાદ જે ગુણાકાર છે તે ગુણાકાર આવડવા જોઈએ. અને ચોથા નંબરે એક ખાસ ધ્યાન રાખવાનું કે જેના માર્ક્સ તમારે કટ થશે શેની અંદર, તો જે એકમ લખવાના છે તે એકમની અંદર ખાસ ધ્યાન રાખજો કે ઘનફળ હોય તો શું એકમ આવે, ક્ષેત્રફળ હોય તો શું એકમ આવે. આની અંદર જ્યારે આપણે દળ શોધ્યું છે તો દળનો એકમ કયો આવે. તો આ બધી વસ્તુઓનું જો તમે ધ્યાન રાખશો અને વ્યવસ્થિત રીતે દાખલાની ગણતરી કરશો સ્ટેપ વાઇઝ, તો એક્ઝામની અંદર તમને પૂરા માર્ક્સ મળશે. તો અહીં આપણો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારનો દાખલા નંબર ત્રણ એ પૂરો થાય છે. દાખલો આઈએમપી છે. એકાદ બે વખત તમે તમારી નોંધપોથીની અંદર ગણતરી કરી લેજો અને જાતે પણ ચકાસણી કરી લેજો. તો મળીએ હવે આપણે નવા વિડીયોની અંદર નવા દાખલા સાથે. Thank you.